ડભોઈ પંથકમાં ભાઈ બહેનના પ્રેમ અને સ્નેહનો પાવન તહેવાર રક્ષાબંધનની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. બજારોમાં રંગબેરંગી અને નવા ડિઝાઇનની રાખડીઓનું આગમન થતાં ખરીદીનો માહોલ જીવંત બની ગયો છે. રક્ષાબંધનનો તહેવાર નજીક આવી રહ્યો છે અને ડભોઈ તથા આસપાસના પંથકમાં બહેનો રાખડી ખરીદવાની દોડમાં લાગી ગઈ છે. શહેરના મુખ્ય બજારોમાં, ખાસ કરીને રેલવે સ્ટેશન રોડ અને નગરપાલિકા શોપિંગ સેન્ટર ખાતે ગર્લ્સ કોર્નર પર રાખડીની હાટડીઓ મંડાઈ છે, જ્યાં જાત જાતની રાખડીઓ જોવા મળી રહી છે. કાર્ટૂન કેરેક્ટરથી લઈને ભગવાનના રૂપવાળી, રુદ્રાક્ષથી શણગારેલી અને ખાસ હાથેથી તૈયાર કરવામાં આવેલી હેન્ડમેડ રાખડીઓ બહેનોને ખૂબ જ આકર્ષી રહી છે. રાખડીના ભાવની વાત કરીએ તો બજારમાં દસ રૂપિયાથી વીસ રૂપિયાથી લઈ અને ચારસો સુધીની વિવિધ પ્રકારની રાખડીઓ ઉપલબ્ધ છે. ખાસ કરીને ભાઈ માટે, ભાભી માટે અને નાના બાળકો માટે રાખડીઓની અવનવી વેરાયટીઓ બજારમાં જોવા મળી રહી છે. જેમ જેમ રક્ષાબંધનનું પર્વ નજીક આવી રહ્યું છે, તેમ તેમ ડભોઈમાં બજારમાં રાખડીની ખરીદીમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ભાઈ બહેનના અનન્ય સંબંધનું પ્રતીક ગણાતી રાખડી હવે માત્ર તાંતું ન રહી, પણ સંસ્કૃતિ અને હસ્તકલા દર્શાવતું એક સર્જન બની ગઈ છે.
અમારે ત્યાં ઘણી બધી રાખડીઓ છે, જેમ કે ભાઈ ભાઈની રાખડી, ભાભીની રાખડી. ભાભીની રાખડીમાં બી ઘણું બધું કલેક્શન છે. તમે લોકો આવો અને વિઝિટ કરી જાઓ અહીંયા.
હસ્તમેળ હાથેથી રાખડીઓ બનાવવા પાછળનો શું હેતુ રહેશે?
આમાં એવું છે કે જે રેડીમેડ રાખડી હોય છે એ લોકોને વધારે નથી પસંદ આવતી. જે હેન્ડમેડ હોય છે એ વધારે વધારે પ્રિફર કરે છે લોકો.
તમારે ત્યાં કેવા કેવા પ્રકારની રાખડીઓ છે હાલ અત્યારે?
અમારે ત્યાં વીસ રૂપિયાથી લઈને ચારસો રૂપિયા સુધીની રાખડી છે. એમાં પ્રીમિયમ ક્વોલિટીની રાખડી છે, નોર્મલ ક્વોલિટીની રાખડી છે, બધી જ મળી જશે. સિલ્વર છે.
તહેવાર ભાઈ બહેનનો પવિત્ર તહેવાર હોય છે અને લોકો કેવી કેવી રાખડીઓ અત્યારે હાલ પરચેસ કરી રહ્યા છે?
બધાની અલગ અલગ ચોઈસ હોય છે. કોઈ નોર્મલ લેતું હોય, કોઈ હેવી લેતું હોય, કોઈ સિલ્વરની લેતું હોય.